Surat crime branch auto રીક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયા અને દાગીના કાઢી લેતી ગેંગના રીઢા આરોપીની ધરપકડ કરી હતી. SURAT શહેરમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયા અને દાગીના કાઢી લેતી ગેંગના રીઢા આરોપી આસિફ અઝીઝ શેખની ધરપકડ કરી છે. આરોપી પાસેથી પોલીસને સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા મળી કુલ 4,64,340નો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીની પોતાના અન્ય ત્રણ સાગરીતોની સાથે મળી ઓટો રિક્ષા લઈને ચોરી કરવા જતો હતો, જેઓ વરાછા, કાપોદ્રા, પુણા POLICE સ્ટેશન વિસ્તારમાં ચોરી કરવાની ટેવવાળા છે. તે વિસ્તારમાં આશરે 7થી 8 જેટલા ગુના આચરેલ હોવાનું કબૂલાત કરેલ છે. આ પહેલા આરોપી 3 વખત સલાબતપુરા અને 7 વખત પુણા POLICE સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો છે તથા 2 વખત ખટોદરા અને 3 વખત મહિધરપુરા POLICE સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો છે. તે ઉપરાંત આરોપી રાજ્યના ભાવનગર, અમદાવાદ અને રાજકોટમાં 2 વખત પાસા હેઠળ પણ હતો. હાલ આરોપીને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.